મહેંદી રસમ જેવા કાર્યક્રમો બંને પક્ષોએ બંધ કરવા. જૂના રીત રિવાજ મુજબ પીઠી ચોળવી, મહેંદી બાંધવી તેમજ દીકરીને તૈયાર કરવા માટે બહારની વ્યક્તિને બોલાવવી નહીં. ગામ કે કુટુંબની દીકરીઓએ તૈયાર કરવાનું રાખવું. લગ્ન પ્રસંગે બંને પક્ષોએ લાઈવ પ્રોગ્રામ કરવા નહીં. કોઈ પણ પ્રકારની એન્ટ્રી કરવી નહીં. એન્ટ્રી વગર સાદાઈથી સત્કાર સમારંભ કરવો, એના વિડીયો કે રીલ્સો બનાવવા નહીં. લગ્ન મુહૂર્ત દિવસનું રાખવું, જાન સવારે તેડાવી. જો કે આ તો સમાજમાં ચાલુ છે જ. લગ્ન પ્રસંગે અન્ય કે સુપ્રસંગે દીકરા દીકરીઓએ સમાજને શોભે એવા કપડાં પહેરવા તેમજ વરરાજાએ પણ શોભે એવો પહેરવેશ પહેરવો અને વરરાજાને ભાડાના પેન્ટ સૂટ કે શેરવાની લાવવા નહીં. એ જે નવેસરથી સીવડાવીને તૈયાર જ પહેરવાના રહેશે. જે આપણે ભાડાના લાવીએ છીએ એ સદંતર બંધ. લગ્ન પ્રસંગે જાનમાં વધુમાં વધુ પંદર વાહનો તથા વધુમાં વધુ સો માણસોથી વધારે લઈ જવા નહીં અને પોતાના સમાજના જ માણસો લઈ જવા તથા બંના બંને પક્ષોએ જાનમાં ફટાકડા સદંતર બંધ કરવા. લગ્ન પ્રસંગે જમણવારમાં બે મીઠાઈ, એક ફરસાણ, દાળ ભાત, પૂરી અથવા રોટલી, છાશ અને અથવા ઉનાળો હતો કેરી રસ, પાપડ જેટલી આઈટમો રાખી શકાશે. અલગથી બીજી કોઈ ચાઇનીઝ, પાણીપુરી જેવી આઈટમો રાખવી નહીં અને રસોઈ સમાજના રસોઈયા પાસે જ બનાવી અને સ્ટાફ પણ બને ત્યાં સુધી સમાજનો જ રાખવો. લગ્ન પ્રસંગે પડલામાં વર પક્ષે કન્યા પક્ષને વધુમાં વધુ બે તોલાથી વધારે સોનાના દાગીના મૂકવા નહીં. ખાસ મુદ્દો, પડલામાં જે દાગીના મૂકવામાં આવે છે એ બે તોલાથી આગળ વધવા જોઈએ નહીં. સગાઈ કર્યા બાદ કન્યા પક્ષને લગ્ન પહેલા અને સગાઈ કર્યા બાદ કન્યા પક્ષને મેં વધુમાં વધુ એક તોલાથી વધારે સોનાના દાગીના મૂકવા નહીં, ચોદીના કડલા પણ મૂકવા નહીં, તેની જગ્યાએ ચોદીની પાયલ અથવા જોજર મોકલવી. એટલે ટૂંકમાં કાચું સગપણ હોય ત્યાં સુધી દાગીના આપણે એક તોલાથી વધારે મોકલવા નહીં. દીકરીના લગ્ન પ્રસંગમાં પુરતમાં એક જ પિત્તળનું બેડું આપવું. અન્ય કરિયાવર તરીકે દાખલા તરીકે સોફા સેટ, ટીવી, તિજોરી, ફ્રીજ તેમજ અન્ય ઇલેક્ટ્રિક ઉપકરણો કે રસોડા સેટ આપવો નહીં. આ બધી સામગ્રી દીકરીને અગેણી વખતે આપી શકાશે.
લગ્ન પ્રસંગમાં બંને પક્ષના સગાવાલાએ ભેટ માટે આપવામાં આવતી વાસણ પ્રથા સદંતર બંધ કરવી. એના સિવાય અન્ય ચીજ વસ્તુ પણ જે આપવાની પ્રથા છે એ પણ બંધ કરી અને રોકડ રકમની અંદર વ્યવહાર કરવો. લગ્ન કરીને ઘરે આવ્યા પછી જૂના રીત રિવાજ મુજબ વર કન્યાને વધાવવાનું રાખવું. કોઈ પણ જાતનું welcome, decoration કે એન્ટ્રી કરવી નહીં. તેના વિડીયો સ્ટેટસ કે રીલ બનાવી સોશિયલ મીડિયામાં શેર કરવા નહીં. ઓણા પ્રસંગે કે ઘરઘેણા પ્રસંગે ડેકોરેશન કરવું નહીં. હમણાં એક નવો ટ્રેન્ડ ઘરઘેણામાં ચાલુ થયો છે, એટલે ઘરઘેણામાં ફેરા ફરવા નહીં, માત્ર ફૂલહાર કરવાનું રાખવું. ઘરઘેણા વખતે જોન જોડી જવું નહીં. તેમજ દીકરો કુંવારો હોય તો પણ તેડવા માટે પંદર વ્યક્તિઓથી વધુ માણસોએ ઘરઘેણું તેડવા જવું નહીં. ઘરઘેણામાં લગનિયા મૂકવા નહીં, તેમજ ઘરઘેણામાં ઓઢામણીની પણ આપલે કરવી નહીં. હવે મામેરામાં વર પક્ષ, કન્યા પક્ષ જે ઢાલ દરમિયાન આપવામાં આવે છે તમામ ઓઢામણીઓ રોકડ રકમમાં કરવી. લગ્ન તથા અન્ય શુભ પ્રસંગના જે કહુંબા હોય, કસુંબા, એમાં બંને પક્ષોએ બિસ્ટોલ, ગુટકા, મસાલા કે કાચી સાકર સદંતર વાપરવી નહીં, ખરીદી કરવી નહીં. જાનમાં બિસ્ટોલ, ગુટકા કે મસાલા સાથે લઈ જવા નહીં. ચા ખોટ પણ સાથે લઈ જવા નહીં. ચા ખોટની વ્યવસ્થા મોડવા પક્ષે કરી આપવી અને કન્યા પક્ષ દ્વારા આપવામાં આવતા કસુંબામાં વર પક્ષ તરફથી ગોળિયા ટીકડા વેચવા નહીં, ઉતારે વેચી શકાશે. લગ્ન પ્રસંગે બંને પક્ષોએ મોટા અવાજે વગાડવામાં આવતા ડીજે સદંતર બંધ કરવામાં આવે છે. આની જગ્યાએ ઘર આંગણે ઢોલ તથા શરણાઈ વગાડી શકાશે, પરંતુ બહારના કોઈ પણ કલાકાર બોલાવવા નહીં. ઉત્તરાયણનું આણું, ઘરઘેણું તેમજ સગાઈ પ્રસંગ હોય તે દરમિયાન ચીજ વસ્તુઓનું પ્રદર્શન કરવામાં જે આવે છે એનું ડેકોરેશન કરવામાં આવે છે તે સદંતર બંધ કરવું. તેના વિડીયો સ્ટેટસ કે રીલ બનાવી સોશિયલ મીડિયામાં શેર કરવા નહીં. સગાઈ કર્યા બાદ મોકલવામાં આવતા હાયડા સદંતર બંધ કરવામાં આવે છે. તેની જગ્યાએ વર્ષમાં માત્ર એકવાર અગિયારસો રૂપિયા રોકડમાં આપવા. લગ્ન પ્રસંગ પૂરો થયા પછી વેવાણને મળવા આવવા જવાની પ્રથા બંને પક્ષ તરફથી સદંતર બંધ કરવામાં આવે છે. ઉંમર લાયક કન્યાને લગ્ન પછી પિયરમાં વધુ સમય રોકી રાખવી નહીં. ઉત્તરાયણના ઓણામાં વધુમાં વધુ પાંચ જોડીથી વધારે કપડાં આપવા નહીં. ટંકની જગ્યાએ સુટકેસ મૂકી શકાશે. ઉત્તરાયણના ઓણામાં દીકરીના કુટુંબ તરફથી ઓઢમણી તરીકે મોકલવામાં આવતી ઓઢણીઓ સદંતર બંધ કરવી. લગ્ન પ્રસંગ પૂરો થયા પછી વર પક્ષ અને કન્યા પક્ષ બંને પક્ષોએ ઓછામાં ઓછી અગિયારસો રૂપિયાની પાવતી નજીકની શૈક્ષણિક સંસ્થામાં ફરજિયાત લેવી.
જાનમાં કપડાં ચેન્જિંગ કરવાનું રાખવું નહીં. બને ત્યાં સુધી જાનમાં મહિલાઓ મર્યાદિત સંખ્યામાં લઈ જવી. કુંવારી દીકરીઓને મોબાઈલ આપવો નહીં. દીકરા અને દીકરીને ઓછામાં ઓછું ધોરણ બાર સુધીનું શિક્ષણ ફરજિયાત આપવું. બાર સુધી દીકરીને પણ ભણાવવી. વર પક્ષ તરફથી જાનના ઉતારે અપાતી રકમમાં એક સૂત્રતા જળવાય તે હેતુથી પંદરસો રૂપિયા ફિક્સ રકમ આપી, પંદરસો થી વધારે પણ નહીં અને ઓછા પણ નહીં, ઉતારે જે આપવામાં આવતી રકમ છે એમાં એક સૂત્રતા જળવાય એ હેતુથી. જાનમાં વરઘડિયા પરણીને ઉતારે આવે ત્યારે ખોળામાં મૂકવામાં આવતી રકમ અગિયારસો રૂપિયાથી વધુ મૂકી શકાશે નહીં. આ હમણાં નવો વ્યવહાર વધ્યો તો અમુક સંખ્યાઓ વધારે હતી એટલે. સગાઈ પ્રસંગે કન્યાને પાટ પર બેસાડીને કરવામાં આવતું ડેકોરેશન બંધ કરવું તથા તેની રીલ સોશિયલ મીડિયામાં શેર કરવી નહીં. સગાઈ પ્રસંગે ટોપરો બાંધવા માત્ર પુરુષોએ જવું, મહિલાઓને સાથે તેડી જવી નહીં. કોઈ પણ શુભ પ્રસંગે વેવાણ મળવા આવે ત્યારે ઓઢામણું આપવાનું સદંતર બંધ કરવું. અગિયાર વર્ષની ઉંમરે બાળકોને યજ્ઞોપવીત જનોઈ ફરજિયાત ધારણ કરાવી, એ દરેક મા બાપની ફરજ છે. જન્મદિવસની ઉજવણીમાં કેક કાપી ડેકોરેશન કરવાની જગ્યાએ નજીકની શૈક્ષણિક સંસ્થા અથવા ગૌશાળામાં યથાશક્તિ રકમની પાવતી લેવી. શ્રીમંત પ્રસંગે બેબી શાવર અથવા તો કોઈ પણ પ્રકારનું એને અનુલક્ષીને ડેકોરેશન કરવું નહીં. બાળકના જન્મ પછી સ્વાગતના નામે કરવામાં આવતી તમામ એન્ટ્રીઓ સદંતર બંધ કરવી, તેના વિડીયો સ્ટેટસ કે રીલ બનાવી સોશિયલ મીડિયામાં શેર કરવા નહીં. સાદાઈથી ગૃહ પ્રવેશ કરાવવો અને નવજાત શિશુ માટે સગાવાલા દ્વારા આપવામાં આવતા સોના ચાંદીના દાગીના બંધ કરી રોકડ રકમનો વ્યવહાર કરવો. તેમજ છઠ્ઠી પણ પરંપરાગત જૂના રીત રિવાજ મુજબ રાખવી, તેનું ડેકોરેશન કે રીલ બનાવવી નહીં. ફોટોગ્રાફી માટે કેમેરામેન સમાજ સિવાય બહારની કોઈ પણ વ્યક્તિને ઓર્ડર આપવો નહીં. સમાજના કોઈ પણ યુવાનોએ નશાકારક કેફી પદાર્થનું સેવન કરવું નહીં, તેમજ કોઈ પણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિમાં ભાગ લેવો નહીં. હવે આવે છે મામેરા પ્રસંગ. મામેરો વહેલી સવારે તેડાવવું અને વહેલી સવારે જવું. મામેરામાં સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ તમામ મળી વધુમાં વધુ સાત લાખ એકાવન હજાર રૂપિયાથી વધારે મામેરો કરવો નહીં.
જુજેણું વધુમાં વધુ એક લાખ રૂપિયાથી વધુ રકમનું કરવું નહીં. મામેરામાં દીકરીના પરિવાર સિવાયની એટલે કે ભોણેજડા સિવાયની તમામ ઉજવણીઓ રોકડ રકમમાં કરવી. મામેરામાં બેનના ઘરનું વળતું ઓઢામણું માત્ર સગા ભાઈને જ, અને એ પણ ફિક્સ બસો રૂપિયા, એનાથી વધારે લેવા નહીં કે આપવા નહીં. અને એ પણ સગા ભાઈ એક હોય, બે હોય કે જે હોય બધાને બસો બસો રૂપિયા. હવે આવે છે મરણ પ્રસંગ. મરણ પ્રસંગે સિત્તેર વર્ષથી નીચેની ઉંમરની વ્યક્તિના મરણ પાછળ કરવામાં આવતા બે દાન સદંતર બંધ કરવામાં આવે છે. માત્ર ખીચડી કઢી રાખવા. અને સિત્તેર વર્ષથી મોટી ઉંમરની વ્યક્તિના મરણ પાછળ બે દાન મરજિયાત છે, કોઈ ફરજ નથી, કોઈ પણ પ્રકારનું દબાણ નથી, બરાબર? પણ બની શકે તો, ન કરે તો સારું. તથા ખીચડીમાં ઘી વાટકીના બદલે વાડીથી આપવું, જેથી ઘીનો બગાડ થાય નહીં. મરણ પ્રસંગે આપવામાં આવતી કાચી સાકર, કોરી સાકર, બંને સાકર સદંતર બંધ કરવામાં આવે છે. ટૂંકમાં પથારીએ થાળી રાખવી જ નહીં, ફેરવી જ નહીં, પથારીએ થાળી બંધ. મરણ પ્રસંગે ટાણું તેરમા દિવસે રાખવું, તેમજ નાની ઉંમરના મરણ પાછળ ટાણું અનુકૂળતાએ રાખી શકાશે અને એક કે બે દિવસ નક્કી કરી અનુકૂળતાએ બેસણું પણ રાખવું. મરણ પ્રસંગે રવિવારના દિવસે લોકાચાર જઈ શકાશે, એ દિવસે આપણે પાણી પણ આપી શકીએ. મરણ પ્રસંગ પૂરો થયા પછી રાખવામાં આવતો પૂર્ણ માસ સદંતર બંધ કરવામાં આવે છે. મરણ પ્રસંગે દાબડીના પૈસા અલગથી આપવાને બદલે મૃતકના ફોટા આગળ મૂકવા, જો કે પરંપરાગત હાલ તો ચાલુ જ છે. મરણ પ્રસંગ પૂરો થયા પછી આવતા પ્રથમ તહેવારે માત્ર બેન દીકરી સિવાયના સગા સંબંધીને તેડાવા નહીં. પહેલો તહેવાર આવે એટલે કુંવાસી આવી હશે. મરણ પ્રસંગે ટોણાના દિવસે સાથરાવાળી મહિલાઓને આપવામાં આવતી રોકડ રકમની આપલે સદંતર બંધ કરવી. મરણ પ્રસંગે ટોણાના દિવસે કરવામાં આવતી નાત સદંતર બંધ કરવામાં આવે છે. ગંગા થાળી કરી શકાશે, તેમજ મા બાપની હયાતીમાં ઉજવણું પણ કરી શકાશે. ઉજવણું પણ વહેલી સવારે તેડાવવું અને ઉજવણામાં જેનું ખર્ચ તેના ઘરની જ ઉઢવણી કાગળમાં લખવી. મરણ પ્રસંગે પાર કે છાજિયા લેવા નહીં. મરણ પ્રસંગે ટોણાના દિવસે યથાશક્તિ મુજબ નજીકની શૈક્ષણિક સંસ્થામાં પાવતી લેવી. મરણ પ્રસંગે ટોણાના દિવસે ઉઢમણી, આ ખાસ મુદ્દો છે, ધ્યાન આપજો. મરણ પ્રસંગે ટોણાના દિવસે ઉઢમણી મૃતકના પરિવારે લેવી ખરી, પણ આપવી નહીં. એટલે કે જમાઈઓને જે કરવામાં આવે છે ને અમે કરવી નહીં, આવે એ લેવી ખરી.
લોકાચાર દરમિયાન મહિલાઓ દ્વારા વેવાઈના ઘરે સંભાળ તરીકે આપવામાં આવતી રકમ બંધ કરવામાં આવે છે, જો કે કુંવાસી માટે છૂટછાટ રહેશે. હવે બંધારણ ભંગ થાય તો શું કરવું? બંધારણ ભંગના કિસ્સામાં દરેક ગામમાં વડીલો અને યુવાનોએ ભેગા મળે આજથી સાત દિવસમાં બંધારણ સમિતિની રચના કરવી અને સમિતિમાં દરેક કોટ દીઠ એક એક સભ્યો લેવા અને નજીકની શૈક્ષણિક સંસ્થામાં કમિટીની યાદી આપવી. બે, બંધારણનું પાલન ન કરવાના કિસ્સામાં સમિતિના સભ્યો સમજાવટથી કામ લેશે, છતાં પણ જો નિયમનું પાલન કરવામાં ન આવે તો ગામમાં કોઈ પણ કુટુંબીજનો નિયમ ભંગ કરનાર વ્યક્તિના સારા માઠા કે કોઈ પણ પ્રસંગે હાજરી આપી શકશે નહીં. અને જો કુટુંબની કોઈ વ્યક્તિ સમિતિની ઉપરવટ થઈ ના પાડવા છતાં પણ જો હાજરી આપશે તો એ વ્યક્તિને પણ બંધારણ ભંગના નિયમ હેઠળ ગુનેગાર ગણી લેવામાં આવશે. અને આ અંગે ત્રણેય પરગણાની કોર કમિટીને એટલે કે સમાજને ગામ લોકોએ જાણ કરવી અને કોર કમિટી આ બાબતે દંડ અથવા જે નિર્ણય લે તે બંધારણ સમિતિ અને જે તે ગામ લોકોને બંધન કરતા રહેશે. હવે આવે છે સામાજિક ન્યાય. સામાજિક ન્યાય માટે પીડિત વ્યક્તિએ પોતાને ઘરે સમાજ બોલાવવા માટે કાગળ ફાડવા બોલાવવા નહીં, તેના બદલે નજીકની વાવ, થરાદ અને ભાભર બોર્ડિંગના પ્રમુખ મંત્રી પાસેથી તારીખ મેળવી કોઈ પણ રવિવારે સવારમાં એક ટાઈમ માટે સમાજ બોલાવવાની રહેશે અને એની અંદર ભોજન પણ સાદું રાખવાનું રહેશે. સમાજ બોલાવવા માટે પીડિત વ્યક્તિએ સમાજના વડીલોને ફોનથી જાણ કરવાની રહેશે. આના માટે અલગથી ગાડીઓ મોકલવામાં આવશે નહીં અને વડીલોએ પોતાના સ્વખર્ચે નજીકની શૈક્ષણિક સંસ્થામાં હાજરી આપવાની રહેશે. નાના મોટા સાટા પ્રથાના પ્રથાના ખાસ મુદ્દો આવે છે. નાના અને મોટા, એક સાટું નાનું હોય ને એક મોટું હોય, આવા સગપણના કિસ્સામાં એક દીકરીને એક કે બે સંતાન હોય અને સામેવાળા સાટામાં એ લગ્ન કુંવારું હોય તો લગ્ન કરવાની ના પાડે અને પરણેલું હોય તો આણું કરવાની ના પાડે, તેવા કિસ્સામાં પીડિત વ્યક્તિએ નજીકની સંસ્થામાંથી તારીખ મેળવી કોઈ પણ રવિવારે સમાજ તેડાવવાનો રહેશે. સમાજ આ બાબતે ગુનેગાર વ્યક્તિ પાસેથી એકવીસ લાખ રૂપિયા દંડ પેટે બસો મણ બાજરી અને સમાજનો બિલ વસૂલ કરશે. આ દંડની રકમમાંથી સમાજ પચીસ ટકા લેખે રકમ ત્રણેય પરગણાની સંસ્થાઓ માટે સહિયારી રકમ સમાજ જમા રાખશે.
પછી અન્ય સગપણ તોડવાના કિસ્સામાં પણ સમાજ ભેગો કરવા માટે આ નિયમ જ લાગુ પડશે, પરંતુ એમાં દંડની રકમમાંથી પચીસ ટકાનો નિયમ સંસ્થામાં આપવાનો આ ફરજિયાત આ પ્રમાણે જ રહેશે. ખાસ નોંધ બીજી, આવા કિસ્સામાં ગુનેગાર વ્યક્તિ સગપણ છૂટું કર્યા સિવાય બીજી જગ્યાએ દીકરી વળાવશે તો સગપણ કરાવનાર વચેટિયા સહિત દીકરીના પિતા પાસેથી પચીસ લાખ રૂપિયા દંડ સમાજ અલગથી વસૂલ કરશે. આવા દંડની તમામે તમામ સો ટકા રકમ ત્રણેય પરગણાની સંસ્થાઓ માટે સહિયારી સમાજ પોતાની પાસે જમા રાખશે. આમાંથી સો સો ટકા લેવાની. અમલીકરણ. પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી આનંદ પ્રકાશ બાપુની ગુરુ ગાદીની પવિત્ર ભૂમિ એટા મુકામેથી રચાયેલું આ નવીન બંધારણ નું અમલીકરણ આજે તારીખ એક બે બે હજાર છ થી અમલી બનશે તથા આ બંધારણના સુધારા વધારા કરવા માટે બે વર્ષ બાદ સમીક્ષા કરવામાં આવશે. પરંતુ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ના માસ માટે આવતા લગ્નની પત્રિકા અને ભોજન સમારંભના ઓર્ડર અપાઈ ગયા હોય તેવા સંજોગોમાં આ બે નિયમ પૂરતી છૂટછાટ રહેશે અને બાકીના નિયમો આ ફેબ્રુઆરીના લગ્ન વાળાને પણ લાગુ રહેશે. ઉપરોક્ત સમાજ બંધારણના તમામ નિયમો સાથેની પુસ્તિકામાં પરમ પૂજ્ય આનંદ પ્રકાશ બાપુનું જીવન દર્શન, ત્રિકાળ સંધ્યા આવરી લઈ ત્રણેય પ્રજ્ઞાની દરેક ગામની સંસ્થાને આધારે સંખ્યાના આધારે બાવન, બત્રીસ ને બેતાલીસ એમાં જે સંખ્યા હશે એ પ્રમાણે એ પુસ્તિકાઓ વિતરણ કરવામાં આવશે. અસ્તુ. બોલો શ્રી આનંદ પ્રકાશ મહારાજની જય. આજે આપણે બધા શપથ લઈ.